Hey guys, welcome back to our channel Poorva Prachi. And guys, અત્યારે અમે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે and good afternoon to everyone. અત્યારે વાગી રહ્યા છે 2 ઓ ક્લોક અને તમે વિચારતા હશો પૂર્વા કેમ આવી દેખાય છે, આવું બન વાળેલું છે. ગાઈઝ, એમાં એમ છે કે હમણાં શોપિંગ કરવા ગયા હતા અને
અમે લોકો ગયા હતા. ટાઈમ રહ્યો નહીં એટલે અમે શૂટ ના કર્યું.
અને યાદ હતું કે બ્લોગ આજે ઉતારશું આજ સવારથી, કારણ કે આજે અમે જઈ રહ્યા છે જે પપ્પાએ જેમ કીધું હતું કે હજી જણાવ્યું નથી.
ક્યાંક બહાર. હા. યા.
અને અમે બધી શોપિંગ કરી લીધી છે અને અત્યારે હું અમારું લંચ જે છે એ કરી રહ્યા છે. સો અત્યારે લંચ બનાવી રહ્યા છે. મમ્માએ ત્યાં દાળ, ભાત, શાક, રોટલી બધું કરી દીધું છે. બસ ખાલી એક વસ્તુ બાકી છે, એ મારું ફેવરેટ શાક.
સૂખા આલુ છે કંઈક.
યસ.
યા.
અને આજે દાળ, ભાત, શાક, રોટલી છે અને એ બી અમે કેમાં થશું એ બી આગળ દેખાડશું. સો સ્ટે.
સો ગાઈઝ, અમે એકચ્યુઅલીમાં આમાં અમે લંચ કરવાના છે બનાના લીવમાં.
બનાના લીફ.
એન્ડ પૂર્વ, ફટાફટ કહી દે કે શું શું બન્યું છે આજે.
અહીંયા બન્યું છે સૂકા આલુ, અહીંયા છે સૂકી ભાજી સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ, અહીંયા છે જે પેલું નહીં કેરી અને ડુંગળીનો છીણ હોય એ મારો ફેવરેટ.
હા.
અહીંયા છે ગોબી ગોબી ફૂલ ફ્લાવર, ફૂલ ગોબીનો સબ્જી.
અ ફ્લાવર.
એન્ડ અહીંયા છે કચુંબર અને અહીંયા છે દાળ, અહીંયા છે અહીંયા ભાત, અહીંયા છે રોટી.
દાળ. અને અહીંયા છે પાણી અને અહીંયા છે પૂર્વા. અને ગાઈઝ, આ બધું અમે પેકિંગ કરવાના છે ને એટલે અમે અહીંયા બધું મૂકી રાખ્યું છે. હજી આ અડધું પડતું પેકિંગ થયું છે, અડધું પડતું નથી થયું. સો ગાઈઝ, પ્લેટિંગ થઈ ગઈ છે. અહીંયા મેં સેલેડ મૂક્યું છે, સેમ ટુ સેમ છે અડધું પડતું. પૂર્વા, તારું દેખાડ.
અહીંયા છે સેલેડ, અહીંયા જે કુચુંબર છે એક ટાઈપ ઓફ એ છે. દેન અહીંયા સૂકા આલુ છે, અહીંયા છે ફ્લાવર બટેકા, બટ મેં ઓછું લીધું છે.
ફ્લાવર બટેકાનું સો કોલ શાક.
અને અહીંયા છે આ સૂકી ભાજી, એ બી સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ.
હા.
અહીંયા છે પાપડ, દાલ, rice and roti.
યા. And papad.
Yeah.
So stay tune guys, હમણાં જમીને પછી મળીએ. સો ગાઈઝ, અમે લોકોએ ક્યારનું ખાઈ લીધું છે અને અમે ક્યારના નવરા હતા, પણ અમે લોકો બેડ પર પડ્યા હતા એઝ અ લેઝીનેસનો symbol. And guys, the thing is કે હવે અમે લોકો કરશું પેકિંગ.
અને અત્યારે વાગી રહ્યા છે 7.
યા, એન્ડ ફિલહાલ અમે જે મેકઅપ લઈને આવીએ છીએ હું તમને દેખાડું. સો ચલો, મેકઅપ ચલો ચલો. હાજી ગાઈઝ, તો પહેલું તો છે ફાઉન્ડેશન.
દેખાડી દે.
લેકમીનું. અમે બધું આ વખતે લેકમીનું જ લીધું છે.
અરે હા, this one.
X લઈને વાય સુધી. એન્ડ હું આવા જે વર્ડ્સ હોય ને એ બહુ આમ ભર દે.
હા, બોલ ને, જોરથી બોલજે.
આ જે છે આ છે કોમ્પેક્ટ.
યા.
અને ગાઈઝ, આ બધું ડ્યુઅલમાં લીધું છે કારણ કે અમારા બંનેના સ્કિન ટોન્સ અલગ છે, એઝ you all નો. અને આ બે અલગ અલગ.
ડ્યુઅલ મતલબ સમજાઈ લે. હા હા, ઓકે.
પછી આ છે લૂઝ પાવડર, સેટિંગ પાવડર બી કહી શકે.
યા.
અને આ છે કન્સીલર, જે એક જ લીધું છે કારણ કે અમારા બંનેનું કન્સર્ન સેમ છે.
બંનેનો કન્સર સેમ છે.
દેન
આ છે પ્રાઇમર. પ્રાઇમર અલગ અલગ લીધા છે કારણ કે પૂર્વાની સ્કિન થોડી ઓઇલી છે અને મારી એકદમ ડ્રાય છે.
ડ્રાય છે. એન્ડ
એન્ડ આ અમને ફ્રી મળ્યું હતું. અમે આટલી બધી શોપિંગ કરી એટલે બે આવા મળ્યા છે, ફ્રી છે.
અને ડિસ્કાઉન્ટ હતું, અમે જ્યાં લેવા ગયા હતા ત્યાં 25% ડિસ્કાઉન્ટ હતું ગાઈસ, અને પછી હવેથી 5% જ થઈ જશે.
યા, 25% ડિસ્કાઉન્ટ હતું. સો યા,
સો આ જ હતો મેકઅપ.
આટલું લીધું આપણે?
એન્ડ પેલું તો દેખાડી દે.
આટલું લીધું? શું? ના, મેં નહીં લીધું. ક્યાં છે?
તે નથી લીધું ગાઈઝ.
ના, મેં નહીં.
હું
અને કપડાં અમે લઈને આવ્યા છે એ તો તમને દેખાડશું જ નહીં અમે. ડાયરેક્ટ કાલના વ્લોગમાં તમને જોવા મળશે.
સિરિયસલી પ્રાચી, એવું ના કર. આપણે દર વખતે બધું દેખાડીએ છીએ ગાઈઝને.
સસ્પેન્સ બ્રો, સસ્પેન્સ ક્રિએટ થવા દે થોડો, આમ લાઈક મજા આવી જશે.
ઓકે, યા, આ પકડ, હું કંઈક દેખાડો ગાઈઝ તમને બધાને.
Yeah, so
So guys, this is sun
screen, sunscreen.
yeah screen. So આ અમે પેક કરી છે આ વાળી, this one.
હા, તો આમાં એકચ્યુઅલી લિક્વિડી ફોર્મમાં છે તો.
સો અમે સ્પ્રે કરી શકીએ છીએ. પ્રાચી શો કરીને બતાવશે. મારા હાથને ઇગ્નોર કરજો. વાવ, એટલું એટલું લિક્વિડી છે અને વ્હાઇટ કાસ્ટ નથી છોડતો. આ પ્રમોશન નથી, હા ગાઈસ.
યા, હા, અને ગાઈઝ, ફટાફટ પેકિંગ કરીને મારે ડ્રોઈંગ કરવી છે એક મહાદેવજીની, કારણ કે અમે આવશું જ તો 8 માર્ચ થઈ જશે ને 8 માર્ચે તમને બધાને ખબર છે કે શિવરાત્રિ છે અને 8 માર્ચે તો નહીં આવીએ અમે. 8 માર્ચે સવારે તો નોર્મલ અમારા ઘરે જઈશું અમે, but still I just want to do the drawing specially dedicated to him.
And અહીંયા મંદિર છે ગાઈસ અમારું.
યા, અમારું મંદિર છે. અમે ક્યારેય દેખાડ્યું નથી, પણ અમે લોકો દીવાબત્તી કરીએ છીએ.
યા, અને અમે જલ્દીથી હવે પેકિંગ સ્ટાર્ટ કરશું. અમુક જે વસ્તુઓ છે, જેમ કે મારા વાઇપ્સ રહી ગયા છે મેકઅપ રિમૂવ કરવા માટે, ફિનિશ થઈ ગયા હતા, that's why એ મમ્મા લેવા જશે હમણાં. સો સ્ટે ટ્યુન્ડ ગાઈસ. આ શું મોઢા બગાડે છે પ્રાચી?
સો ગાઈઝ, અમે પેકિંગ કરી રહ્યા છીએ. અમારું પેકિંગ થઈ ગયું છે, પપ્પાનું, મમ્મીનું બાકી છે. પપ્પાનું.
અમારું જો આ રહ્યો અમારો થેલો, આ અડધું મમ્માનું અને
હા, અને ગાઈઝ, તમે વિચારતા હશો કે થેલા આવા કેમ લીધા? અમે ગાઈઝ જલ્દી જલ્દીમાં આવા લેવા પડ્યા અમારે અહીંયા નજીકથી જ, બાકી લેવાની આ વખતે કોઈ સારે.
બહુ સારા ઈચ્છા હતી.
હા, કારણ કે હવે અમે નવા નવા જતા રહેશું એટલે. બટ અમને કંઈ મળ્યો નહીં થેલો, એટલે અમે કોઈ બી થેલા લઈ લીધા મજબૂરીમાં.
રાઈટ, અને આ રહ્યું પપ્પાનું થેલો જે પેક કરી રહી છે પ્રાચી, અને આ રહ્યું makeup pouch. Prachi, makeup pouch.
હું શું કરું તો આનું યાર? સિરિયસલી ગાઈઝ, હું જ્યારે જ્યારે બહાર જાઉં ને ત્યારે હું બહુ જ સ્ટ્રેસ હોઉં, ખબર નહીં કેમ. જો અહીંયા આટલું બધું પડ્યું છે, અહીંયા આ પડ્યું છે, અહીંયા ત્યાં શૂઝ પડ્યા છે, એક જવાન ચાલુ છે, લાઈક. અને અત્યારે 10 વાગવા આવ્યા યાર. હવે મારે 2 કલાકમાં નીકળી જવાનું, મારે આડું બી પડવું હતું ગાઈઝ, તમે સમજો છો ને?
સાચી વાત છે. અને અમારે
નહીં સમજતા એક લાફો મારું.
ટીટી ના ગાઈઝ, હું મસ્તી કરું છું. સો ચલો જલ્દીથી કામ કરીએ.
સો ગાઈઝ, પેકિંગ થઈ ગઈ છે, જેમ હમણાં દેખાડ્યું કે પ્રાચી પેકિંગ કરતી હતી અને અત્યારે વાગી ગયા છે 11:52 અને બધા રેડી છે. 12 થઈ ગયા? ઓકે ગાઈઝ, 12 વાગી ગયા છે, મીન્સ 12 વાગી ગયા છે અને અત્યારે બધા રેડી છે ઓલમોસ્ટ અને બસ ફટાફટ બધું જે લગેજ છે અમે સેટલ ડાઉન કરી દઈએ કારમાં. ધેન પ્રાચી સૂઈ ગઈ છે. ગાઈઝ, એક સિરિયસ વાત કહું કે પ્રાચી સૂઈ ગઈ છે. હા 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 પણ એને
આ બે ત્રણ દિવસ તો બહુ હાડમારી ભર્યા નીકળ્યા. આટલું તો તમારે એક્ઝામ વખતે નતું થયું પણ સાચું, બહુ જ હાડમારી ભર્યા.
સાચી વાત છે. સો પપ્પા એમ કહે છે કે બહુ હાર્ડ હાર્ડ મારી માટે પપ્પા.
હા, એટલે બહુ જ આમ કસમકસ જેવા દિવસો નીકળ્યા. 2-3 દિવસથી બહુ જ હાડમારી ભર્યા દિવસો.
સાચી વાત છે.
આટલું તો તમારે એક્ઝામ વખતે નતું લોડ લીધો.
એક્ઝામમાં તો કોઈ લોડ જ નતો લીધો.
અરે તમે નહીં, અમારી ને તાર મમ્મીની વાત થાય છે. કદાચ તો સંભળાતું નહીં હોય ત્યાંથી.
ના ના, સંભળાતું હશે. અને બસ જલ્દીથી હવે અમે સેટલ ડાઉન થશું અને પ્રાચીને હું તમને બતાવું. સો let's go.
આ બધું બતાવી દીધું.
પ્રાચી, આ ક્લિપ લેજે.
હા,
પ્રાચી, આ ક્લિપ ના નીકળતી.
હે, આ બતાવી દીધું પેકિંગ ક્યાં જઈએ?
Let's go. હા, બધું દેખાડ્યું. ના, એ ક્યાં જઈએ છે હજી જણાયું નથી, એ તમે જણાવશો.
ઓ બાપા. તો ફ્રેન્ડ્સ,
વેટ વેટ વેટ, હું તમને બતાવી દઉં. યસ,
સો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ સૌરાષ્ટ્રના સ્વર્ગ સમાન એવા હેરિટેજ રિસોર્ટમાં જઈએ છીએ. લિનોની
લિયોનિયા, લિયોના,
કયું લ્યા રિસોર્ટ? અરે યાર, શું આબરૂ કાઢ.
<laughs> લિયોના.
લિયોના. લિયોનિયા રિસોર્ટમાં જઈએ છીએ, જે અમરેલી ધારીમાં આવેલું છે. અને અમે 4 દિવસ ફૂલ મોજ મસ્તી અને મજા કરવાના છીએ. 4 March, 5 March, 6 March ને 7 માર્ચ. હવે તમે અત્યારે જોઈ શકો, હું હમણાં કીધું એમ કે આ ખરેખર પૂર્વ પછીની એક્ઝામ પછીના જે ડે નીકળ્યા ને, બહુ જ હાડમારી પડ્યા નીકળ્યા, ટાયર્ડ થઈ ગયા.
યા, સાચી વાત છે. તો ચલો, હું તમને પ્રાચી બતાવું અને પછી આપણે આ વ્લોગ એન્ડ કરી દઈશું.
યસ યસ.
સો ગાઈઝ, અહીંયા પ્રાચી સૂઈ ગઈ છે અને બી મારા ટેડી પર, એન્ડ લાઈક એવી રીતે સૂતે છે ને આરામથી, કારણ કે એ બહુ જ થાકી ગઈ હતી, કારણ કે અમારું પેકેજિંગ પ્રાચીએ જ કર્યું છે, મેં ખાલી મેકઅપ પેક કર્યો છે. So thank you Prachi. So ચલો પ્રાચી, આ ક્લિપ લેજે. એન્ડ ગાઈઝ, I hope કે તમને આજનો બ્લોગ ગમ્યો હોય, એન્ડ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મળીએ એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.